ફેરો, છેલ્લો ફેરો એમ કીધું. લાલા શેઠને ખબર પડી ગઈ આ મનુષ્યનો દેહ છેલ્લો ફેરો છે, આના પછી મોકો આવવાનો નથી. ને એ જ વખતે પગમાં પહેરેલી સાદી ચપ્પલ હતી, એ પહેરીને માણસ વૃંદાવનમાં આવીને ભીખ માગવા લાગ્યો. માધુકરી માગી રાધે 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 ના જપમાં મગ્ન બની ગયો. પરિવાર ગોતે છે, ક્યાં ગયો બાપો? આટલી કરોડોની મિલકત છોડીને નીકળી ગયો. સમાચાર મળ્યા કે તારવારો બાપ તો વૃંદાવનની ગલીઓમાં ભીખ માગે છે. આવે છે, બાપા અમારાથી ભૂલ થઈ ગઈ, પુત્રવધુને ખોળા પાથરા, કાંઈ ભૂલ થઈ ગયો તો માફ કરજો. કે કાંઈ ભૂલ નથી થઈ. તો શું થયું? કે મને ખબર પડી ગઈ. શેની? કે છેલ્લો ફેરો છે એની ખબર પડી ગઈ, એટલે એ જ વખતે છોડીને નીકળી ગયો. આ વૈરાગ છે. અને આપણે વૈરાગની વાત કરીને વીડી જોડી લેતા જઈએ ઊભા થઈને ત્યારે. હા હા.
આવજ માર્યા મેં તો દીપડા માર્યા, મેં તો દીપડા માર્યા. મતનો માર્યા રે મન કા રે મેરા, હલકા ભરી દે આનંદ કા મેરા, હલકા ભરી દે આનંદ કા. વૈરાગી ભયા વૈરાગી ભયા મેં તો બચનો કા મેરા, હલકા ભરી દે આનંદ કા મેરા, હલકા ભરી દે આનંદ કા.